ખેલ રત્ન મેજર ધ્યાનચંદજીની જન્મ જયંતિના ભાગરૂપે ખેલ મહાકુંભ સ્પર્ધા યોજાઈ, જેમાં મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ, એસપી સાહેબ, કલેક્ટર સાહેબ, પોલીસ પ્રશાસન.
નમસ્કાર. રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગ, ગાંધીનગર અને સ્પોર્ટ ઓથોરિટી ઓફ ગુજરાત, જિલ્લા વહીવટીતંત્ર દાહોદ દ્વારા આયોજિત ખેલ રત્ન મેજર ધ્યાનચંદજીની જન્મ જયંતિ ઉજવણી ભાગરૂપે નેશનલ સ્પોર્ટ ડે સેલિબ્રેશન બે હજાર પચીસનું આજરોજ દાહોદ ખાતે આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં માનનીય સાંસદ સભ્ય શ્રી જસવંતસિંહ ભાભોર સાહેબ, ધારાસભ્ય શ્રી શૈલેષભાઈ ભાભોર સાહેબ, મહેન્દ્રસિંહ ભાભોર સાહેબ તેમજ સુધીરભાઈ લાલપુરવાલા સાહેબ, અભિષેકભાઈ મેળા સાહેબ, જિલ્લા પંચાયત પ્રમુખ શ્રી કરણસિંહ ડામોર સાહેબ તેમજ નગરપાલિકા ઉપપ્રમુખ શ્રી શ્રદ્ધાબેન ભરત મેડમ તેમજ જિલ્લા સમાહર્તા, જેઓના નેજા હેઠળ આ કાર્યક્રમ કરવામાં આવ્યો એવા આપણા જિલ્લા કલેક્ટર શ્રી યોગેશભાઈ નિર્ગુડે સાહેબ, એસપી સાહેબ દાહોદ જિલ્લા અને વહીવટી તંત્ર, રમતગમત અધિકારી શ્રી, રમત વિકાસ અધિકારી શ્રી, આ તમામ ઉપસ્થિત રહ્યા. મોટી સંખ્યામાં બાળકોએ ભાગ લીધો અને આ ખેલ જીતે ગુજરાત, ખેલશે ગુજરાત એ સૂત્રને સાર્થક કરવા માટેનો આ પ્રયત્ન કર્યો છે. અસ્તુ, જય હિન્દ, જય જય ગરવી ગુજરાત.